અનાજ કોઈ દાડો નથી ખૂટતું બાપ. કારણ કે ભંડારાનો અર્થ જ છે કે પરમાત્માનો જે હાથ અડ્યો હોય, પરમાત્માએ અન્નપૂર્ણા ખુલ્લી મૂકી હોય એ જ ભંડારો કરાવી શકે. તો ભંડારામાં કાલે આવજો બધા જમવા. સાગટમનો અતરું આપું છું બધાને, કહેવાનું છે ને બધા, હું કહી દઉં છું નહીં તો. બાબા આશ્રમમાં બાબાએ કીધું કે બાબા ચાલ દીકરા ચાલ, મારા આશ્રમમાં ભગવાનની દયાથી ઘણું છે. છોકરાને લઈ આવ્યા, સુંદર રાખ્યો. હવે દસમના દિવસે બાબાએ એનું નામ પાડ્યું અઢિયો, કારણ કે હતો થોડો હટ્ટો કટ્ટો હતો એટલે એનું નામ પાડ્યું અઢિયો. બાબાએ કીધું અઢિયા બેટા કાલે ekadasi છે. અઢિયો બોલે બાબા ekadasi એટલે શું? એ કે બેટા એ દિવસે જમાય નહીં, એ દિવસે ઉપવાસ કરાય, કાં તો ઓછું જમાય, અને એ દિવસે પરમાત્માનું ભજન કરાય. નમો નારાયણ બાબા, આપણાથી ઉપવાસ ઉપવાસ થશે નહીં, ઓછું જમાશે નહીં, હું તો તમારા આશ્રમથી ચાલ્યો, આપણને ભૂખ્યું રહેવાશે નહીં. બાબા કે પણ સાંભળતો ખરો, હું તને તું કે એટલું ફરાળ તું બનાવી દેવડાવીશ. એ ફરાળ બરાળનું નામ ના દો બાપા, આપણે તો અઢી શેરનો લોટની જે રોટલી ભાખરી જે બનતું એ આપણે તો ખાવા જોઈએ. નમસ્કાર, નમો નારાયણ, હું ચાલ્યો. બાબાએ હાથ પકડીને પાછો ખેંચ્યો. આ સમજો, કઈ વાર નાના બાળકો પણ ભગવાનના દર્શન કરાવી દે છે આપણને. બાબાએ કીધું કે તું કાલે અગિયારસ નહીં કરે? એ અગિયારસ બગિયારસ મને કહેતા એ નહીં અને હું કરીશ એ નહીં કે. તો બાબાએ કીધું કે એમ કર, અમારા આશ્રમમાં બધા જ ekadasi કરે છે, તો કાલે તું અમારા આશ્રમની બાજુમાં જંગલ છે, અહીંયાથી તારો સામાન લઈને જંગલમાં જઈને તું રસોઈ કરજે. અડિયાએ કીધું, સવારમાં બધું અઢી શેર કઢાયું, જંગલમાં ગયો. પણ જતા જતા બાબાએ એટલું બોલ્યા હતા કે બેટા ખાલી ભગવાનને થાળ ધરાવે ને ભોજન થઈ જાય ને તારે ભગવાનને એટલું બોલજે કે હે ઠાકોર જમવા આવો. એ કે ભાઈ ઠાકોર એટલે કોણ? અડિયો પૂછે છે, બાબા ઠાકોર એટલે કોણ? તો guru એ બાબા કહે છે, ગુરુજી કહે છે એ અમારા પરમાત્મા, અને એને ભોજન કરાયા વગર કોઈ દિવસ જમાય નહીં. મારા ભાઈ બહેન, ઘરમાં ગમે તે ભોજન કર્યું હોય, તમારા ઘરમાં જે પરમાત્મા બિરાજતા હોય ને એને ભોજન કરાવજો. કંઈ નહીં તો છેલ્લે એને જે તમે બનાવ્યું હોય ને એમાંથી થોડું કે આપજો, પણ ભોજન પરમાત્માને તુલસી દલ મૂક્યા વગર, ભગવાનને થાળ કર્યા વગર જમતા નહીં. કારણ કે અન્નપૂર્ણા સદાપૂર્ણ શંકરે પ્રાણ વલ્લભે જ્ઞાન વૈરાગ્ય સિદ્ધ્યર્થે ભિક્ષામ દેહી ચ પાર્વતી. માં ભગવાન મહાદેવ કહે છે કે અન્નપૂર્ણા, જેના ઘરમાં ભોગ લગાવીને ભગવાનને ભોજન ધરાઈને જે વ્યક્તિ ગમે છે ને એના ઘરમાં અન્નપૂર્ણાની હું કૃપા કાયમ રાખું છું, એના ઘરમાં અન્નના ભંડાર ભરેલા રાખું છું અને એના ઘરમાં અન્ન કદી ખૂટવા નથી દેતો.
જય હો.
કાલે આપણા ભંડારામાં ગમે તે એક જવાબદાર વ્યક્તિ પરમાત્માના નામનું ભલે આપણે કથાનું વિસર્જન પૂર્ણાહુતિ થઈ જાય, વિરામ થઈ જાય, પણ પરમાત્માનો એક થાળ કાઢી લેજો. એને જમાડ્યા વગર બીજા કોઈ જમતા નહીં. હું કદાચ ભૂલી જાઉં તો અત્યારથી એક જવાબદાર વ્યક્તિને કામ સોંપી લેજો કે જે તમારો ભંડારો હોય, જે રસોઈ બનાવો એ રસોઈ મારા પરમાત્માને ધરીને પછી આપણે બધા જમશું. હવે પેલો જંગલમાં ગયો, એને તો રસોઈ ચૂલા બુલા ખોડ્યા, રસોઈ બનાવી, લાકડા કાપીને ઉપર વ્હાઈટ કપડું ઢાંકી અને આંખો બંધ કરીને બોલ્યો કે હે મારા ગુરુના ઠાકુર, જમવા પધારો. અને અયોધ્યાવાળો મારો રામ ઊભો થયો બાપ.
જય હો.
અને આ પોણી મિનિટ, હે મારા ગુરુના ઠાકુર જમવા પધારો, આટલું બોલતો પોણી મિનિટ જ થાય, પણ પરમાત્માને એક સેકન્ડમાં ધરતી પર આવવું હોય તો પોણી મિનિટની જરૂર નથી. અને પેલો જે આંખ ખોલે ને ત્યાં પરમાત્મા કપડું ખોલીને ખાવા બેઠા હતા. પેલા એ જ્યાં આંખ ખોલી ત્યાં કહે છે, એ ભાઈ કોણ છે તું? એટલે કે તે મને બોલાયો, તે તારા ગુરુના ઠાકોર કીધું. કે મારા ગુરુના ઠાકોર આવા ખાઈ જાય એવા, કેમ તમારા ઘરે ખાવાનું મળતું નથી? ભગવાન કે તે બોલાયો એટલે હું આવ્યો. ભગવાન કે જો બહુ બોલીશ ને તો ખોટું એને પેલું લાગશે, એના કરતાં છાન ઊંધું ગાલીને ખાઈ જ લો. ભગવાને બધું જ ખાઈ લીધું. પેલો અડિયો કે શરમ બરમ છે, મારા માટે થોડું એ રાખ્યું નહીં, એમ કે બધું જ ખાઈ ગયા. બધા વાડકાન તપેલાન બધું લઈ અને ગુરુજીના આગળ ફેંક્યા. કે કહેવાતું નથી કે તમારા ઠાકોર જમવા આવે છે, એમ કે તો હું ડબલ રસોઈ લઈ જાત, એમ કે તમારા ઠાકોર આવીને બધું જમી ગયા. ગુરુએ ગુરુએ માન્યું નહીં, કારણ કે guru આજ સુધી ભગવાનને જમાડતા પણ ભગવાન ખુદ જમવા નતા આવ્યા. એટલે ગુરુને લાગ્યું કે આ મજાક કરે છે, કોઈ મિત્રોએ જમી લીધું હશે એટલે આ મજાક કરે છે. ધીરે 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 રૂમઝૂમ કરતી બીજી અગિયારસ આવી. દસમના દિવસે પાછું યાદ કર્યું કે બેટા કાલે અગિયારસ છે, કાલે ડબલ સીધું આપજો, એમ કે અઢી શેર અઢી શેરનું ડબલ સીધું આપજે, કારણ કે તમારો ઠાકોર જમવા આવે છે અને પછી મારા ભાગમાં નથી રહેતું. એટલે સાધુને એમ થયું કે એના મિત્રો બધા જમતા હશે એટલા ડબલ લઈ જવાનું કે છે. ડબલ લઈને ગયો બેને તો આજે મોટું કપડું આપજો કે બે થાળ ઢાંકવાના છે. મહારાજે મોટું કપડું આપ્યું બે થાળ ઢાંકવા. સુંદર રસોઈ કરી, કારણ કે રસોઈ આવડતી હતી. મા બાપ વગરના છોકરા હોય ને એને ઘણું બધું આવડી જાય, કારણ કે જે દુઃખમાં મોટા થયા હોય ને એને બધી જ પરિસ્થિતિનું ભાન હોય, એને અનુભવ કરી નાખે. તો એને રસોઈ બનાવી, રસોઈ ઢાંકી અને ફરીથી પ્રાર્થના કરી કે હે મારા guru, ગુરુના ઠાકુર, કે એના ઠાકુર નહીં, હે મારા ગુરુના ઠાકોર જમવા પધારજો. પોણી મિનિટ, પોણી મિનિટ યાદ રાખજો, ખાલી પોણી મિનિટ. ભગવાન રામ ઊભા થયા તો મા જાનકી કે ઓય ભગવાન ક્યાં ચાલ્યા?
જંગલમાં સાથે લઈ ગયા ચૌદ વર્ષ, અને આ પેલો ભંડારો પેલો છોકરો બોલાવે છે, એકલા જમવા જાઓ છો? દેવી આજે તો બે જણનું છે, ચલો તમે. મા જાનકી અને પરમાત્મા બે આયા. પેલો હજી આંખો ખુલે ને એટલે કે ઓ ભાઈ, એ ઠાકોર, આ બેન કોણ છે તમારી બાજુમાં? એ કે ભાઈ એ બેન નથી, એ મારા ધર્મપત્ની છે. એ કે એમને રસોઈ કરતા નથી આવડતી તે જમવા લઈ આવ્યા તમે એને? એટલે કે આવડે છે રસોઈ, પણ તે બોલાય એટલે ધર્મપત્ની તો સાથે લઈ જવી પડે. ધર્મપત્નીને ના લઈ જાઉં તો ઘરમાં ઝઘડા થાય, ભગવાન કે છે. એટલે હું એને લઈને પાછો આવ્યો. સારું જમી લેજો ને, માન માટે થોડું રાખજો. પણ પરમાત્મા એને માં જાનકી શું કર્યું, જાનકીનો ઈશારો કર્યો કે બોલતા જ નહીં, છાના માના જમી લો. બંને થાળ છાપ કર્યા. પેલો અડિયો કે શરમ બરમ છે, કેટલા મોટા છો અને આ છોકરા માટે કશું રાખ્યું નહીં. પાછો તપેલા ઉચકીને guru આગળ પછાડ્યા કે તમારા ઠાકોરને પત્ની બૈરી છે એ તો કેવું હતું એમ કે તમે તો કંઈક કેટલું છાનું રાખો, તમારા ઠાકોરે દગો કરે, તમે દગો કરો છો એમ કે. પેલા સાધુના મગજમાં કંઈ આવે જ નહીં કે આ શું બોલે છે. કારણ કે સાધુ શું હતા, આટલા વર્ષોથી ભગવાનને જમાડતા હતા પણ ભગવાન આવતા નતા, એટલે સાધુના મગજથી બહાર જતી હતી આ વસ્તુ. એટલે સાધુને એમ લાગતું હતું કે આ મસ્કરી કરે છે, એને ડબલ ખાવું હોય છે. એટલે રૂમઝૂમ કરતી ત્રીજી અગિયારસ આવી. ત્રીજી અગિયારસના દસમના દિવસે ફરતી યાદ કર્યું કે અડિયા કાલે પાછી અગિયારસ છે બેટા, ત્રણ જણનું સીધું આપજો કે તમારો ઠાકોર તો એની બૈરીને લઈને આવે છે એમ કે ધર્મપત્નીને લઈને, એક એ બેનું ને એક મારું, ત્રણ સીધું આપજો. અઢી અઢી ને અઢી પાંચ શેર અને પાંચ શેર ને અઢી સાડા સાત શેર, ગણતા રહેજો, સાડા સાત શેર સીધું લઈ એટલો જ શાકભાજી, એટલું જ દૂધ, માખણ, ઘી ને બધું જ લઈને એટલો પાછો જંગલમાં આવ્યો. હવે તો રસોઈ વધારે કરે એટલે તપેલા મોટા લાવવા પડે. અને મહારાજને કે આ ધોતિયું મોટું આપો એમ કે, મહારાજનું ધોતિયું ધોઈ કાઢ્યું, કારણ કે ભગવાનને થાળ ધરાવવાનો, ઢાંકવાનું, એટલે ધોયેલું ધોતિયું જોઈએ. ભગવાનનું મહારાજનું ધોતિયું એ ધોઈ અને જંગલમાં આવ્યો. સુંદર એક બે કલાકમાં રસોઈ કરી નાખી અને ફરીથી કીધું, નિયમ નહોતો ભૂલતો મારા ભાઈ બહેન, ગુરુએ આપેલું વચન કોઈ દિવસ ભૂલતા નહીં. એ નિયમ નહોતો ભૂલતો, ભલે આટલો અનુભવ થતો હતો એને નિયમ નહોતો ભૂલતો. ફરીથી જમવાનું થઈ ગયું, ફરીથી કહે છે હે મારા ગુરુના ઠાકુર જમવા પધારો. માં જાનકીને રામજી નીકળ્યા તો લક્ષ્મણ ભૈયા કહે એ ભૈયા ઉભા રહો, જંગલમાં ચૌદ વર્ષ સેવા મેં કરી, પગ મેં દબાયા અને ભંડારામાં એકલા એકલા જમવા જતા રહો છો. ભગવાન કહે છે લક્ષ્મણ તારું મગજ બહુ ગરમ છે અને એ છોકરો કંઈક બોલશે તો તારે ઝઘડો થે, જો તારે આવવું હોય તો તારે ચૂપ રહેવાનું, તો જ લઈ જાઉં. અરે બાપા તમે જે કહેશો એ. અને પોણી મિનિટ યાદ રાખજો, પોણી મિનિટમાં પેલા આંખ ખોલી અને આ ત્રણને થાળ ખોલીને ખાતા જોયા. એ ઠાકુર આ ત્રીજા ભાઈ કોણ આવ્યા આજે પાછા? ભગવાન કહે છે મારો નાનો ભાઈ છે. અરે તારો નાનો ભાઈ હોય, તમારા ઠાકુરનો ભાઈ હોય એમ કે? ભગવાન કે અમારે બધું હોય, આખો પરિવાર હોય અમારે એમ કે.
યાદ રાખજો, થોડું થોડું મારા માટે રાખજો, બધું ખાઈ જતા નહીં. ભગવાન લક્ષ્મણને કહે છે કે બોલતો ના, બધું ઝપટ બોલાવી દો અને ઉપડો અહીંયાથી ફટાફટ. ત્રણેય જણાએ ખાઈ લીધું, થાળ ખાલી. અઢિયાનું મગજ તપી ગયું કે આ તો મારા ગુરુજી શું કરે છે, મને છેતરે છે. ઘેર આવીને ગુરુની આગળ જ વાસણ પછાડે અને મગજ લાલ ચોડ. ગુરુ કે શું થયું અઢિયા, કેમ આટલો ગરમ છે? અરે બાપા કે ગુરુદેવ અગિયારસ કરાવ્યો તો પ્રેમથી કહી દો ને કે અગિયારસ કર, તમારા ઠાકુરનો ભય છે એ તમે કહેતા નથી એમ. ગુરુજીનું મગજ ચકરાવે ચડે કે મારા ઠાકુરના ભાઈ ને પત્ની ને આ શું બોલે છે એમ. પણ ગુરુને લાગ્યું કે આ બાળક છે ને એટલે કદાચ આ બધા મિત્રો મિત્રો આવતા હશે ને બધાને ખવડાવતો હશે, એટલે હું લડું નહીં, એને હું દાટું નહીં, એટલે આ બધાનું નામ દે છે. સુંદર દસ દિવસ પંદર દિવસ ગયા. દસમના દિવસે કઈ અગિયારસ આવી? ચોથી. ગુરુએ પાછું દસમના દિવસ કર્યું, બેટા કાલે અગિયારસ છે, ચાર ગણું સીધું આપજો કે. હવે સાડા સાત ને બીજું અઢીસો રૂપિયા કેટલું થાય? બરાબર દસ કિલો આપ્યું. એ જ પ્રમાણે બધું લીધું, એ જ પ્રમાણે મોટા મોટા તપેલી લીધા. હવે કે પેલા ભંડારામાં મોટા થાળ છે ને એ કાઢી આલો કે તમારા ઠાકુર તો આખો પરિવાર લઈને આવે છે એમ કે. અડિયો પાછો આવ્યો, સુંદર રસોઈ કરી બે કલાકમાં. પાછી પરમાત્માને આંખ બંધ કરીને બોલ્યો કે હે મારા ગુરુના ઠાકુર, જમવા પધારો. ભગવાન રામ લક્ષ્મણને જાનકી નીકળતા હતા. હનુમાનજી કે એ બાપા, સેવામાં તૂટી ગયો આખી જિંદગી અને ભંડારો એકલા કરવા જાઓ છો, એ ના ચાલો હા પ્રભુ. હનુમાન, હવે તમે એને એ બાળકને તમે જો કંઈક બોલશે તો તમારું મગજ જતું રહેશે. અરે બાપા, તમે બેઠા હોય ને મારથી બોલાય, કશું બોલતા નહીં, આપણે ખાલી જમીન નીકળી જ જવાનું છે. હનુમાનજી તો પાછા ડાબો પગ વાળીને જમણો પગ રાખીને બે ને અનડિયાએ પોણી મિનિટમાં જે આંખ ખોલી ત્યાં તો રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી, રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન, રામ
લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન
રામ લક્ષ્મણ જાનકી જય,
રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી,
રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન,
જય બોલો હનુમાન કી, રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી, રામ લક્ષ્મણ જાનકી
જય બોલો હનુમાન કી, રામ લક્ષ્મણ જાનકી,
રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી,
રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી,
રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી,
તાલી.
જાનકી જય બોલો
રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી, રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી, હે રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન. હે રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન. હે રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન. રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન. હે રામ લક્ષ્મણ જાનકી જય બોલો.
પેલા એ પોણી મિનિટમાં આંખ ખોલી તો રામ લક્ષ્મણ જાનકી અને હનુમાનજી મહારાજ. એ ઠાકોર, આવું ભડક પગ બેઠેલો ભાઈ કોણ છે? ભગવાન કે મારો સેવક. તમારે સેવક કેવો એમ કે? અરે બધું હોય અમારે એમ કે, પણ આ ઉભડક કેમ બેઠો છે અને ખાય છે બે હાથે ને બે હાથે એમ કે? એ કે અમારા સેવકો તો એવું જ ખાય એમ કે. સારું કે થોડું રાખજો એમ કે મારા માટે. ભગવાન હનુમાનજી લક્ષ્મણને જાનકીની સારો કર કહું, ઝપટ બોલાવો ને ઉપડો ફટાફટ. ચારે જણાએ ખાઈ લીધું. આ ચોથી અગિયારસ અઢિયાને થઈ અને પાછો આશ્રમમાં ગયો. લાલ ચોળ મગજ મગજ અને ગુરુને કે, guru કે શું થયું બેટા, કેમ આટલો ગરમ થયું? એ કે અગિયારસ કરાવી હતી ને તો પ્રેમથી કહી દેવાય કે અગિયારસ કર. મેં તમને પહેલાં જ કીધું હતું કે મારે અગિયારસ નથી કરવી તો હું તમારા આશ્રમમાંથી રજા લઈ લઉં, પણ તમે આ બધા નાટકો કેમ કરો છો? એ કે પણ થયું શું? એ કે તમારા ઠાકોરને તો સેવક છે કે, અને પાછો ઉભડક પગે બેઠો હતો કે, અને પાછો બે હાથે ખાય કે. પેલાના ગુરુના મગજમાં બહુ ચકરાવ ચડ્યું કે આ શું વાત કરે છે. પણ ગુરુના પગ જ પાછું પાછું લાવી દે કે આ કદાચ ભૂખના લીધે બોલતો હશે, ઓછું પડે છે એટલે. રૂમઝૂમ ઝુમઝુમ કરતી પાંચમી ekadasi આવી. પાંચમી એકાદશીના દિવસે પાંચ મણ એટલે કેટલું થયું? સાડા બાર કિલો. એ જ પ્રમાણમાં ઘી, ચોખા, તેલ, મસાલા, શાકભાજી. ભીંડ આજે ભીંડાનું શાક લઈને, ભીંડો લઈને આવ્યો હતો, ભીંડો લઈને આવ્યો હતો. અને આજે એ એને શું કર્યું ખબર અડિયાએ? કે આજે મારા ચાર અગિયારસથી મારા ગુરુના ઠાકુર મને નથી ખાવા દેતા ને, આજે કે હું ઠાકોરને છેતરું કે. એટલે એને શું કર્યું ખબર? રસોઈ ના બનાવી. અને એના ગુરુજીને કીધું હતું કે બહુ મોટું ધોતિયું આપજો એમ કે, એટલે ચારે ચાર થાળ ઢંકાય. ગુરુજી કે લઈ જા ને તારે જે લેવું હોય બાપા, પણ તું મને સાલ છોડ. મોટું ધોતિયું લઈને આવ્યો હતો અને બધું જ કાચું સીધું ઢાંકી દીધું. ભીંડોએ આખો ભીંડોએ સમારેલો નહીં, મસાલા ઘી બધું ઢાંકી દીધું. અને પછી રોજના નિયમ પ્રમાણે સાડા બારે એને નિયમ, ભગવાન હે મારા ગુરુના ઠાકોર જમવા પધારો. અને ભગવાન રામ લક્ષ્મણ જાનકી સહિત ભૂમિ પર આવ્યા.
જય હો.
અને અડિયો ઝાડ તળે બેસી ગયો તો કહો આ લોકો શું કરે છે હું જોઉં. ભગવાને વસ્ત્ર ખોલ્યા. ભગવાને અડિયા સામે જો, અડિયા એ કે બનાવો જાતે, ચાર અગિયારસ તો મેં કરીને ખવડાવ્યું એમ કે, બરાબર, આજે ના મળે એમ કે, આ ભીંડોએ આખો ચસ્તા મારે સમારવો પડશે એમ કે. અને મેં તો એવું સાંભળ્યું છે કે વનમાં તમારા ભાઈ લક્ષ્મણ લાકડા લાવતા હતા, તો લક્ષ્મણને કે લાકડા લાવે, પવન પુત્રને કે પવન ફૂકે, અગ્નિ કરે, અને આ મા જાનકી તો અન્નપૂર્ણામાં છે, બ્રહ્માંડ બંદોદરી છે, એને કે રસોઈ કરે. હું તો અહીં બેસીશ, તમારે ખાવું હોય તો ખાવ, કારણ કે મારે તો ખાવું નથી કે, તમે બધા અમે મને આપતા નથી કે. ભગવાને જાનકીને કીધું, ચલો જાનકી, યુદ્ધની ધોરણે કામ તૈયાર કરી દો આપણું. ચૂલા ખોદ્યા, લક્ષ્મણને લાકડા લેવા મોકલ્યા, હનુમાનજી મહારાજે ચૂલો ફૂંક્યો, ભગવાન ભીંડા સમારવા બેઠા. બોલો, બાળક જ્યારે ભગવાનને કાલી ગેલી ભાષામાં બોલે ને તો ભગવાન ગમે તેવું કામ કરે. ભગવાન આખો ભીંડો હતો ને, ભીંડો સમારવા બેઠા. પાછા ભગવાન જોવે કે અંદર સડેલો નથી ને. બોલો, ભગવાન પણ જોઈને સમારતા હતા. ભગવાને મસ્ત ભીંડો સમાર્યો, મા જાનકીએ રસોઈ કરી. રસ અડિયા પેલો તારા ગુરુએ આપેલું ધોતિયું લાય. એ કે કેમ, તમે તો ઠાકોર છો, તમારે કોને બોલાવવાના? એ કે અમારા ઠાકોર હોય ને એમ કે. હે, તમારા ઠાકોર હોય, પાછા ઠાકોરના ઠાકોર હોય એમ કે? કે હોય જ ને, અમારા ઠાકોર હોય, અમે ભોજન કરાય તો અમારે ભગવાનને મારે જમાડવા પડે. લો કે જલ્દી કરો ને, મને જમવાનું આપો, મને ભૂખ લાગી છે. ધોતિયું ઢાંક્યું અને જ્યાં રામ ભગવાને મહાદેવને પુકાર્યા કે હે મહાદેવ, હે મારા ઠાકોર, જમવા પધારજો.
જય હો.
મહાદેવ જ્યાં કૈલાસ ધ્રુજી ગયો, બાપ રામે બોલાય એટલે કૈલાસ ધ્રુજી ગયો. તો રામ ભગવાન રામ ઉભા, મહાદેવ નંદી લીધો, ભૂત ટોળા લીધા અને મહાદેવ પૃથ્વી પર ઉતરવાની તૈયારી કરે. જ્યાં રામ
શૈલ શૃંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્રભાલ, શૈલ શૃંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્રબાલ, ગંગ કી તરંગ માલ વિમલ નીર રાજે.
તાલિયા
કૈલોચન કઈ લાલ લાલ કુમકુમ સિંદૂર ગુલાલ, કુમકુમ સિંદૂર ગુલાલ, ભ્રુકુટી યુગલ બાસને. મુંડન કી કંઠમાલ વિકસિત હૃદય ભવાલ, ફટિક જાલ રુદ્રમાલ કર કપાલ રાધે. બમ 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 ડમરુબા નાગવેદ સર્પ સાધ શંકર મહારાજ યા તાંડવ નરતે હોતી રે ભોલે મહારાજ યા.
તાલિયા.
તાતિલાંગ તાતિલાંગ ધીતિકટ ધીતિકટ દિલાંગ તાતિલાંગ તાતિલાંગ ધીતિકટ ધીતિકટ દિલાંગ બાજત મૃદંગ મધુર વિષ્ણુ કમર બાતે બમ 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 ડમરુબાજ બમ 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 ડમરુબાજ નાગવેદ સર્પ શંકર મહારાજ યાદ તાંડવ નાચે હોતી રે ભોલે મહારાજ યાદ તાંડવ જટાટવી ગલા જલા પ્રવાહ પાતિતસ્થલે ગલે વિલંબ વિલંબિતમ ભુજંગ તુંગ માલિકા ડમન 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 નિનાદવન ડમરવયં ચકાર ચંદ તાંડવમ તનોતુ શિવ જટા કટા સમભ્રમ ભ્રમણ નિલિંપ નિર્જરી વિલોલ વીચી વલ્લરી વિરાજમાન મૂર્ધની દગત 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 લલાટ પટ પાવકે કિશોર ચંદ્રશેખરે રતિ પ્રતીક્ષણ કરાધરેન્દ્ર નંદિની વિલાસ બંધુ બંધુર સ્ફુરતિ ગંધ સંતતિ પ્રમોદમાન માનસે કૃપા કટાક્ષ ધોરણી નિરુદ્ધ દુર્ધરાપદી કચિ દિગંબરે મનો વિનોદ મેતુ બમ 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 ડમરુબાજ નાગ વેદ સર્પ શંકર મહારાજ યાદ તાંડવ નાથે હોતી રે ભોલે મહારાજ યાદ તાંડવ નાથે હોતી રે ભોલે મહારાજ યાદ.
બાપ, મને કહેતા ખુશી થાય છે કે આપણા ભંડારામાં બધા જ ભગવાન પધારવાના છે.
જય હો, જય હો.
મારા મહાદેવ ઉતરી ગયા છે કૈલાસમાંથી આપણા ભંડારો જમવા માટે. ભગવાન રામ, લક્ષ્મણ, જાનકી, મહાદેવ, મા પાર્વતી, ગણેશ, કાર્તિક અને નંદી સહિત ભૂત પ્રેતો સહિત મારો મહાદેવ આપણા આઇકોન સ્તુતિમાં પધારી ગયા છે ભંડારામાં ભોજન કરવા માટે. અને મા જાનકીએ રસોઈ કરી અને તો બ્રહ્માંડ મંદોદરી હતી, એને રસોઈ કરી, શું સ્વાદ હોય.
હા હા.
પંગત પાડી, ભૂત પ્રેતના ટોળાને એક બાજુ મૂકી, મહાદેવ, ગણેશ, પાર્વતી માનો એક પરિવાર એક બાજુ બેસાડ્યો, ભગવાન રામ, લક્ષ્મણ અને હનુમાનજી બેઠ્યા. મા જાનકીને પીરસવાનું કીધું. હવે માએ શું કર્યું? અઢિયાનો બોલાયો, અઢિયા આવી જા બેટા જમવા માટે. મારે નથી આવું, એમ કે મારે અઢી શેરનું બધું જ ખાવાનું, મને અહીં મોકલાવો મારા ઝાડ નીચે. બેટા એવું ના કરાય, પંગતમાં સાથે જ બેસાય. બેટા એવું ના કરાય, પંગતમાં પાસે જ બેસાય. અડિયો કે ના, પણ ભગવાન રામે બોલાયો કે બેટા આવી જા. અને ભગવાન જેને બોલાવે એ ભગવાન પાસે પહોંચી જ જાય. અને અડિયો ભગવાનની લાઈનમાં બેઠો, પણ મા જાનકી ભોજન પીરસતા હતા. માએ શું કર્યું ખબર? બધાનો થાળ ભરી દીધો.
મારે નથી ખાવું એમ કે અડિયો ગુસ્સો થઈને થાળીની એટલા એટલા એના સંસ્કાર સારા હતા કે એને થાળીનો ધક્કો નહીં માર્યો, પણ એને પગે લાગીને કીધું કે મારે ખાવું નથી. મારા બાબા, મારા ભાઈ બહેન, ગમે તેવો ઘરમાં ગુસ્સો થાય, ઝઘડો થાય, પણ અન્નદેવનો તિરસ્કાર ના કરતા. કારણ કે અન્નદેવ જેવા મોટા દેવ નથી અને અન્નપૂર્ણા માસ જેવી કોઈ દેવી નથી. આપણે જે ભોજન કરીએ છીએ એ અન્નદેવની કૃપાથી. જેને ભોજન નથી મળતું એને પૂછી જોજો. એક ડૉક્ટર પાસે એક ગરીબ છોકરો ગયો. ડૉક્ટરને ડૉક્ટર ભૂખ, આપણે બધા ભૂખ ઉગાડવાની ગોળી માગીએ, એ છોકરાએ ડૉક્ટરને શું કીધું ખબર? ડૉક્ટર સાહેબ, ભૂખ ન લાગે એવી કોઈ ગોળી હોય તો આપો ને. ડૉક્ટરની આંખમાં આંસુ આવી ગયા હતા.
જય હો,
માટે કોઈ દિવસ કોઈ અન્નનો તિરસ્કાર ના કરતા. બીજું, થાળીમાં જેટલું લો ને એટલું જ લેજો, ખાવું એટલું જ. આપણે બધા શું કરે, પેલું બુફે થઈ ગયું છે ને, એટલે આપણે બધા શું કરે, ઉઠવાની ઉઠવાની લાઈન લાઈનસર લાઈનમાં જવાની લાઈનમાં આપણે થાળીમાં બધું ઘણું ભરી દઈએ છીએ અને પછી એનો બગાડ કરીએ છીએ. અન્નનો બગાડ પણ નહીં કરતા, કારણ કે સાધુની ક્ષણ અને અન્નનો કણ, આ બે જે જે બગાડે છે એ મનુષ્ય તરીકે એને દોષ લાગે છે.
જય હો,
આપણે ઘણીવાર અન્ન જમવા બેઠા હોઈએ છીએ. પહેલાં કેવું સરસ આપણી જમવા, આપણે બધાએ જોયેલું છે કે પંગત થતી હતી અને આપણા સગાવાલા જ પીરસતા હતા. જ્યારે એમાં પ્રેમ હતો, ભાવથી જમાડતા હતા. લે લો, એક બે રોટલી લો, એક બે પૂરી લો. એના પછી ચેન્જ થયું, આપણે એવું કેટરિંગ રાખ્યું. કેટરિંગમાં કોણ રસોઈ કરે છે અને કોણ ખવડાવે છે. ઘણીવાર તો આપણે લેવું હોય ને તો પેલા ભાઈ એ પૂરી લેવી છે, એટલે આપણે પૂરી લેવી હોય તો એ આપણે બંધ થઈ જઈએ, બરાબર. અને હવે બુફેમાં ભિખારાની જેમ ડીશ લઈને લાઈનમાં ઊભા રહેવાનું, બરાબર. આ સ્થિતિ જમવાની થઈ કે જે સમય સંજોગો એ પ્રમાણે ચાલવું પડે, આપણે ચાલીએ, બુફે કરીએ છીએ. પણ મારો કહેવાનો તાત્પર્ય કે ડીશમાં જેટલું લો, ખાવું હોય એટલું જ લેજો, અન્નનો બગાડ ન કરતા. અને અડિયાએ પ્રણામ કરી દીધા, મારે જમવું નથી. મા જાનકીએ કીધું, બેટા આટલો કોળિયો ખાઈ લે તું. માનવ એવો પ્રેમ ભાવ જોઈ અડિયાએ કોળિયો મોઢામાં મૂક્યો, અડિયાની આખી સ્થિતિ બદલાઈ ગઈ, આખી મગજની સ્થિતિ બદલાઈ ગઈ, ભાગ્યની રેખા બદલાઈ ગઈ, કારણ કે ખુદ અન્નપૂર્ણાએ એને કોળિયો જમાડાયો અને એનું આખું મગજ પરિવર્તન થઈ ગયું અને એને સાક્ષાત પરમાત્મા દેખાવા લાગ્યા.
જય હો, જય હો,
અને પછી એને સાક્ષાત પરમાત્મા દેખાવા લાગ્યા. એને ભગવાનને કીધું, ભગવાન એક હાથ જોડીને વિનંતી કરું, અડધા કલાકમાં પાછો આવું. અલ્યા અડિયા તું જાય છે ક્યાં, પણ જમી તો લે. ના કે ઉભા રહો.
તમને બધાને રામની દુહાઈ છે, જો આ અહીંયાથી એક ડગલું પણ આગળ ગયા. અને એના બાળક બુદ્ધિ પ્રમાણે આપણે કસમ આપીએ અને એમને રામની દુહાઈ આપી. અને દોડતો દોડતો આશ્રમમાં ગયો, ઓ ગુરુદેવ, ઓ ગુરુદેવ, ચલો જલ્દી, ચલો જલ્દી, ચલો જલ્દી. ગુરુદેવ પણ શું છે? એ કે ચલો તમારા ઠાકુર બતાવો. અરે યાર, તારું મગજ ચકરાવે ચડ્યું છે કે શું? એમ ઠાકુર થોડા દેખાય. એટલે કે ચલો ને તમે ગુરુજી, અત્યારે કશી જ વાતમાં નહીં પડતા, તમે ખાલી મારી સાથે ચલો. તમારા ઠાકુર છે, ઠાકુરની પત્ની છે, ઠાકુરનું સેવક છે, એનાય ઠાકુર છે અને એનો એ પરિવાર છે. ગુરુજીને લાગ્યું કે આ કંઈક તથ્ય છે, કારણ કે પાંચ અગિયારસથી મને કહે છે. અને એ પહેલાં ભગવાન ગુરુજીને બોલાવવા ગયો ને એ પહેલાં ભગવાન રામ અડિયાને કહે છે, અડિયા જમવાઈ જા બેટા. એટલે અડિયાએ શું કીધું કે પહેલી વાર અડિયો બોલ્યો તો, મારે નથી જમવું, આજે મારે ekadasi છે. પહેલી વાર એના મોઢામાંથી ભગવાને બોલાવડાયું કે આજે મારે જમવું નથી, આજે મારે ekadasi છે, તમે બધા જમી લો. પછી અડિયો ભગવાનને શું કહે છે, ઠાકુર એક વાત કહું? કે કેને બેટા, તમે ઠાકુર થઈને અગિયારસ નથી કરતા, તમે લોકોને શિખામણ આલો છો અને તમે તો ઝપટ બોલાવો છો એમ કે. ત્યારે ભગવાન કહે છે, જો બાળક મને જે પ્રેમથી જમાડે છે ને એ દિવસે મારે માટે કોઈ નિયમ નથી લાગુ પડતો, હું એ બાળકનું ભોજન હું જમી લઉં છું, મારા માટે કોઈ નિયમ નથી લાગુ પડતો, ખાલી હું બાળકનો અને આ મારા સંતાનોનો પ્રેમ જ જોઉં છું. અડિયો પોતાના ગુરુને લઈને આવ્યો. ગુરુએ જોયું તો રામ, લક્ષ્મણ, જાનકી, આ બાજુ મહાદેવ, પાર્વતી, ગણેશ, કાર્તિક, ભૂત પ્રેતની ટોળા, અને ગુરુના આંખમાં આંસુ આવી ગયા. અને ગુરુએ પેલા ભગવાનને પગે ના લાગ્યા, પેલા અઢિયાના પગમાં પડી ગયા, અડિયાના ચરણમાં પડી ગયા. અડિયાના ચરણ પકડીને પ્રણામ કરે અને બોલ્યો કે બાપ, આજે પંચોતેર વર્ષની ઉંમરે જપ કરી કરીને મરી ગયો, એક ઝાંખી નથી કરી ભગવાનની, આજે તે મને ઝાંખી કરાવી દીધી, સાક્ષાત્કાર કરાવી દીધો. કભી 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 કોઈ વાર એવું બને છે ને બેન કે એક નાના બાળકો પણ આપણે એમ માનીએ ને કે હું જ વિદ્વાન છું ને હું જ છું, કદાચ આપણને કોઈક નાનો બાળક પણ એની આંગળી પકડીને ભગવાન સાથે લઈ જવાય.
જય હો.
મારા કહેવાનો તાત્પર્ય છે કે નાના બાળક પણ આપણને ભગવાન